તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો આપણે આ રીતે અહીંયા જ સુઈ ગયા હતા અને હવે ચાર કલાક પછી નીંદર આપણે તૂટી ગઈ, કેમ કે માણા આવી ગયા છે. તો માણા આવી ગયા ને પછી આપણે ગાદલો ચડાવી દીધો ઉપર, જોવા ત્યાંથી ઉપર ઉતાર્યો ત્યાંથી ચડાવી દીધો. અને હવે આપણે પહેલાં વોશરૂમમાં જઈએ, મોટું બોટું ધોઈએ અને પછી આપણે સીધા દોડવા જઈએ. તો હાલો હવે જઈએ આપણે. એક જણો આવી ગયો છે, તો હાલો. તો ગાઈઝ, જો આપણા રોડ ઉપર આવી ગયા છે, જો ઠંડી થોડીક લાગે છે. હવે આપણે બે પહેલાં અહીંયા દોડી લેવું રોડ ઉપર અને પછી આપણે ઘરે જવાનું છે અને ત્યાંથી પછી રાજકોટ. તો પછી રાજકોટ જાઉં ને ત્યાં પછી આપણે પરીક્ષા ભરવા જાઉં. તો પહેલાં અહીંયા દોડી લે, તો હાલો દોડી લે. તો ગાઈઝ, જો આપણે દોડી લીધું છે અને અંજવાળું થઈ ગયું છે, જો ખાલી. હવે આપણે સ્ટોરેજ આવ્યા છે. તો ગાઈઝ, જો આપણે પહોંચી ગયા છે દોડી બોડી, ગરમી ગરમી થઈ ગઈ છે ને હવે આપણે આ દફતર લઈ અને હવે આજે બહાર ગાડી લઈને ઘરે, પછી સીધા નાસ્તો કરીને રાજકોટ જવાનું છે. તો હાલો જઈએ જલ્દી. તો ગાઈઝ, જો આપણા ઘરેથી આવી ગયા છે જવા ટુ રાજકોટ, તૈયાર થઈ ગયા છે અને મારું માસ્ક મેં પહેરી લીધું છે, રાઈડરવાળું માસ્ક. તો આ માસ્ક પહેર્યું ને એટલે કાંઈ થાય જ નહીં. તો આ માસ્ક પહેરી લીધું છે ને હવે આપણે રાજકોટ રોડે ચડી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ. તો આપણે સીધા વચમાં લાગશે તો પેટ્રોલની ટાંકી છે થોડીક ખાલી ગઈ, તો પેટ્રોલની ટાંકીમાં પેટ્રોલ પુરાવશું. બાકી હવે સીધા આપણે જઈએ. તો હાલો રાજકોટ. તો ગાઈઝ, જો આપણે પરીક્ષાના અહીંયાથી દસ મિનિટનો જ આઘા છે, વધારે આઘું નથી આપણે દૂર. તો આપણે પાણી બાણી પીધું ને થોડીક વાર આરામ કરીને હવે જઈએ. અને જોઈ લ્યો ખાલી રસ્તા ઉપર, રસ્તો સુમસાન છે, જંગલનો રસ્તો છે, કોઈ દેખાતું છે નહીં. અને આપણે અહીંયા ઊભા ઊભા પાણી બાણી પીતા હતા. આ બીકે થોડુંક લાગે આમ કૂતરા બૂતરાનું આમ પસતા હોય એવું. તો હવે આપણે જઈએ અને હવે થોડાક પરીક્ષાના દસ મિનિટની આગળ તો ત્યાંથી જાય અને હાલો જલ્દી જાય, કરીએ વાત. હાલો. તો ગઈ જો આપણો પરીક્ષાના પહોંચી ગયા છે અંદર, બધા છોકરા ઊભા લાઈનમાં, અહીંયા જવાનું છે આપણે. તો આપણે બાર વાગે જવું આરામથી. ગાઈઝ, હવે પેપર ભરીને આપણે નીકળી ગયા છીએ બહાર અને હવે આપણે જાય છે જુનાગઢ બાજુ. રસ્તામાં ખાલી એક જગ્યાએ થોડોક નાસ્તો કરી લીધો. હવે આપણે ઘરે જાય છે અને જુઓ ખાલી આપણો રોડ. અને હવે પેપર ગયું જોરદાર બેકાર, કેમ કે મને ગણિત આવડતું નથી પહેલાંથી, એટલે એટલે ગણિત આપણું આવડતું નથી એટલે આટલું આખું પેપર ખરાબ ગયું. કોઈ વાંધો નહીં, તો આપણે જઈએ, આપણે માસ્ક બાસ્ક પહેરી લઈએ અને નીકળીએ. પહેરી લો માસ્ક, બસ હાલો માસ્ક પહેરી લીધું. હવે તમારો ભાઈ ભાગે ધૂમની સ્પીડમાં, તો હાલો. તો ગાઈઝ, આપણે અડધો રસ્તો પાર કરી લીધો, પછી આપણે માસ્ક પહેરી લીધું, નાસ્તો વાસ્તો કરી અડધો રસ્તો પાર કરી લીધું અને હવે આપણે જઈએ છીએ જુનાગઢ પહોંચવામાં જ છીએ. એક કલાક પછી આપણે જુનાગઢ આવીશું. એના પહેલાં આપણે અહીંયા ઊભા રાખ્યો, પાણી બાણી પીએ, થોડીક વાર ઊભા રહ્યા એટલે. તો ગાઈઝ, આપણે રાજકોટ ગયા હતા અને હવે જુનાગઢ આવી ગયા છીએ. અને જુનાગઢ હું છ વાગે આવી ગયો હતો, પછી આવી અને નાહી ધોઈને સૂઈ ગયો હતો, આરામ કરતો હતો. અને હવે બીજું કાંઈ નથી કરવાનું આપણે. હવે જો સીધું જમીએ અને સૂઈ જઈએ, પછી કાલે આપણે વહેલું દોડવા જવું છે અને પછી ત્યાંથી સ્ટોરે જવું છે. તો વિચાર કરી લ્યો આમ કેટલું આમ થાકી જ જઈએ ને માણા, તો એ કરું છું, બ્લોગ બનાવું છું. તો હાલો મળીએ એક નવા બ્લોગમાં અને કાલે જ મળશું. તો હાલો.